નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આલાપ ન્યૂઝ. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જંબુસર ડેપો મેનેજર દ્વારા ગંભીર ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યા હોવાનો આક્ષેપ. પાસના ફોર્મ પણ દુકાનેથી વેચાતા લેવા પડે છે. જંબુસર એસટી ડેપોના કથળેલા વહીવટના સમાચાર અનેકવાર સમાચાર પત્રોમાં પ્રકાશિત થાય છે અને તેના પરિણામે વિભાગીય નિયામકે પણ જંબુસર ડેપોની રૂબરૂ મુલાકાત લેવાની ફરજ પડી હતી. પ્રજા અને મુસાફરો તો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે, પરંતુ જંબુસર ડેપો મેનેજર વિરુદ્ધ ભ્રષ્ટાચારની પણ લેખિત ફરિયાદ મુખ્યમંત્રી સુધી કરવામાં આવી હોવાની વિગતો પ્રાપ્ત થતાં જંબુસર ડેપોમાં હડકંપ મચ્યો છે. જંબુસર ડેપોમાંથી વડોદરા, ભરૂચ, નોબાર આઈટીઆઈ તેમજ જંબુસરની કોલેજમાં અભ્યાસ કરવા માટે આવનારા અનેક વિદ્યાર્થીઓ જંબુસર ડેપોમાંથી પાસ કઢાવે છે, તો મુસાફરો પણ એ મુસાફર પાસ કઢાવતા હોય છે, જેની સંખ્યા મોટી છે. પરંતુ આ પાસ કઢાવવા માટેનું ફોર્મ જંબુસર ડેપોમાં મળતું ન હોવાથી બાજુની દુકાનમાંથી વેચાતું લેવું પડે છે અને દુકાનવાળો આ ફોર્મના 5 રૂપિયા વસૂલ કરે છે. આમ ડેપો દ્વારા પાસના ફોર્મ ઉપલબ્ધ ન કરાવવામાં આવતા મુસાફરોને 5 રૂપિયાનું ફોર્મ ખરીદવું પડે છે. તો વળી જંબુસરમાં એસટી બસની સાફ સફાઈની કામગીરીમાં પણ 1.5 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાની એક લેખિત ફરિયાદ મુખ્યમંત્રીશ્રી સુધી કરવામાં આવી હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે. જંબુસર ડેપો મેનેજર RN Patel દ્વારા જંબુસર ડેપોમાં એ દુકાન ધરાવનાર ઈસમો મોહસિન ઘોડાવાલા અને અબ્દુલ ઘોડાવાલા નામના બે ઈસમો, જે જંબુસર ડેપો મેનેજરમાં પોતાની દુકાન પણ ધરાવે છે અને એમના નામનું ભાડું પણ જંબુસર ડેપોમાં જમા કરાવવામાં આવે છે. આ જ બે ઈસમો જંબુસરમાં બસની સફાઈ કરવાના વોશિંગના કામમાં પણ કામદાર તરીકે ફરજ બજાવે છે અને આ બંને ઈસમોના નામે પગાર પણ ઉધારવામાં આવે છે. આ ડેપો મેનેજરના કહ્યાગરા હોવાની વિગતો પ્રાપ્ત થઈ છે અને ખાસ અંગત માણસો હોવાથી જંબુસર ડેપોમાં તેઓ દુકાન ધરાવતા હોવા છતાં બસની સાફ સફાઈની કામગીરી માટે આ ઈસમોના પગાર ઉધારવામાં આવ્યા છે અને તેમની માસિક 30 દિવસની હાજરી પણ તે પૂરવામાં આવેલી છે, જેનું પત્રક પણ આપ નિહાળી શકો છો.
આમ આ બંને ઈસમોના પગારના 1,32,300 રૂપિયાની ઉચાપત કરતા હોવાનો આક્ષેપ મેનેજર વિરુદ્ધ કરવામાં આવ્યો છે.